વડોદરા શહેર અને જિલ્લામાં દિવસે અને દિવસે અકસ્માતના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ગફલતભરી રીતે વાહન ચાલકો હકારતા અકસ્માતો થઈ રહ્યા છે. તેવામાં એક મોટી હોનારત થતાં રહી ગઈ હોય તેવી ઘટના બની હતી. વડોદરા શહેર નજીક તરસાલી બાયપાસથી સુરત તરફ જવાના માર્ગ ઉપરથી કન્ટેનરમાંથી ઓવરલોડ ભરેલો માલસામાન માર્ગ ઉપર નીચે પડ્યો હતો. હાલ આ ઘટનામાં જાનહાનિ થતાં ટળી હતી. ત્યારે અકસ્માત અંગે ચાલકનું કહેવું છે કે બાઇક ચાલક અચાનક આવી જતા બ્રેક મારવી પડી હતી, એટલે સેફ્ટી બેલ્ટ તૂટી ગયો હતો, જેના કારણે કન્ટેનરમાં ભરેલો માલ સામાન નીચે પટકાયો હતો. ત્યારે આ અકસ્માતને પગલે હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તો બનાવની જાણ થતાં જ હાઈવે પોલીસ ઘટના સ્થળે આવી હતી. જ્યારે આ ઘટનાને લઈને પાંચ કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેના કારણે અનેક વાહન ચાલકો ટ્રાફિક જામના કારણે અટવાયા હતા.
आपकी गाड़ी कहाँ जा रही थी और ये हादसा कैसे हुआ?
मेरी गाड़ी जा रही वापी, अचानक बाइक आया, उसको बचाने के चक्कर में मैं अर्जेंट ब्रेक लिया, माल एक्सीडेंट गिर गया।
पीछे क्या माल भरा हुआ था?
रबड़ है,
रबड़ है, तो रबड़ को सेफ्टी में बांधा हुआ नहीं था?
फुल सेफ्टी के साथ है।
हाँ।
अर्जेंट बाइक वाला आके बीच में रुका, मैं अर्जेंट ब्रेक लिया, बाल बेल्ट टूट गया। ठीक,
गाड़ी स्पीड कितनी थी?
मुश्किल से पच्चीस से तीस।
आपका नाम?
राम सिंह पटेल।
Vijay Chauhan, Divyang news, Vadodara.